દર્શક મિત્રો હું છું તમારો મિત્ર બીઆર બુમટીયા મિત્રો આજના વિડીયોમાં હું તમને આ જે બંને બળદ છે તેના વિશેની વધુ માહિતી આપવા જઈ રહ્યો છું તો મિત્રો આપણી ચેનલમાં તમે નવા હોવું તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો લાઇક કરજો અને શેર કરજો અને મિત્રો તમારે કોઈ પણ વસ્તુ ઘર બેઠા મોકલવી હોય વેચવા માટે તો આડો મોબાઈલ રાખી વિડીયો બનાવી મારા આ વોટ્સએપ નંબર પર વિડીયો અને ફોટા મોકલી આપવા વિનંતી જિલ્લો તાલુકો ગામની કિંમત પણ સાથે આ ગોધલા મિત્રો તે જૂનાગઢ જિલ્લામાં આવેલા છે અને તાલુકો છે ભેંસાણ સોડાવણી રોડ છે કુમાર છાત્રાલયની બાજુમાં આ છે બધા બળદ છે તે આવેલા છે મિત્રો તમને દેશી નાગોરી કચ્છીડા ગમે તેવા જે બળદ છે તમને લેવા હોય તો તમને મળી જશે જો તમારે આના વિશેની વધુ માહિતી લેવી હોય તો વિડીયોના ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ નંબર આપેલા છે ત્યાંથી તમે વધુ માહિતી મિત્રો ઘર બેઠા લઈ શકશો